ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના થણાવા ગામે નેશનલ મિશન ઓન નેચરલ ફાર્મિંગ અંતર્ગત એક મહત્વપૂર્ણ પ્રાકૃતિક કૃષિ તાલીમ કાર્યક્રમ યોજાયો. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના થણાવા ગામે નેશનલ મિશન ઓન નેચરલ ફાર્મિંગ અંતર્ગત એક મહત્વપૂર્ણ પ્રાકૃતિક કૃષિ તાલીમ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ ભારત સરકાર અને ગુજરાત સરકારના સહયોગથી આયોજિત કરવામાં આવ્યો હતો. આ તાલીમમાં થણાવા, સંભા અને જંત્રાલ ગામના એકસો પચાસથી વધુ ખેડૂત ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ પ્રાકૃતિક ખેતીના સિદ્ધાંતો અને પદ્ધતિઓ વિશે જ્ઞાન આપવાનો હતો. તાલીમમાં કોણે માર્ગદર્શન આપ્યું? ડોક્ટર મહેન્દ્રભાઈ એમ પટેલ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ચાસવડ. તેમણે ખેડૂતોને પ્રાકૃતિક કૃષિના ફાયદાઓ અને આત્મા પ્રોજેક્ટ ભરૂચ દ્વારા મળતા સહયોગ વિશે વિસ્તૃત માહિતી આપી. મોતીભાઈ ગોહિલ, ખેડૂત આગેવાન, થણાવા. તેમણે પોતાના ખેતરમાં પ્રાકૃતિક રીતે કરેલ હળદર, કેર, ચોળી, પાપડી, ગુવાર, તુવેર અને રીંગણના વાવેતરના અનુભવો શેર કર્યા. આ કાર્યક્રમના ખેડૂતોને તેમના પ્રશ્નો અને મૂંઝવણો વિશે ખુલીને ચર્ચા કરવાની તક મળી હતી. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ચાસવડ દ્વારા ખેડૂતો માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રકારના તાલીમ કાર્યક્રમો ખેડૂતોને ટકાઉ અને પર્યાવરણને અનુકૂળ ખેતી અપનાવવા માટે પ્રોત્સાહિત કરે છે, જે ભવિષ્યમાં કૃષિ ક્ષેત્ર માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. જો આપને પ્રાકૃતિક ખેતી વિશે વધુ માહિતી જોઈતી હોય તો જણાવી શકો છો.
મારું નામ મહેન્દ્રભાઈ એમ પટેલ છે. હું ભરૂચ જિલ્લાના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ચાસવડ ખાતે વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા વડા તરીકે કાર્યરત છું. આજે national mission on natural farming અંતર્ગત જંબુસર તાલુકાના થણાવા ગામે નેચરલ ફાર્મિંગ, પ્રાકૃતિક કૃષિ ઉપર તાલીમ કાર્યક્રમ રાખેલો હતો, જેમાં એકસો પચીસ ખેડૂત ભાઈ બહેનોએ ભાગ લીધેલો હતો. પ્રાકૃતિક કૃષિ અંતર્ગત જે પાંચ આયામ છે, એ પાંચ આયામની તાલીમ આપવામાં આવેલી હતી અને ખેડૂતોએ રસપૂર્વક એમાં ભાગ લીધો છે અને સર્વે ખેડૂતોએ પ્રાકૃતિક કૃષિ અપનાવવા માટે તૈયારી બતાવેલી છે.